નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા જ વિડીયો સાથે. દોસ્તો, આજના આપણા વિડીયોનો વિષય ખૂબ જ ઇમોશનલ છે, ખૂબ જ એમ કહેવાય કે લાગણીભરી વાત આજે તમારી સમક્ષ કરવા જઈ રહ્યો છું. આપણા જીવનની અંદર આપણને ઘણા બધા વ્યક્તિઓ જીવનની અંદર મળતા હોય છે. કોઈ રૂબરૂ આવીને મળતા હોય છે તો કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને ક્યાંક ને ક્યાંક આવી અને મળતા હોય છે. એમાં ઘણા બધા વ્યક્તિઓ સોશિયલ મીડિયા દ્વારા પણ મળેલા ખૂબ જ હૃદયની નજીક હોય છે, ખૂબ જ દિલની નજીક હોય છે. એવા મિત્રોને આજે મારે કહેવાનું કે દોસ્તો, જો તમારી સાથે રહી અને મને જો આનંદ હોય તો એનું કારણ માત્ર એ તમારો સપોર્ટ છે, એ તમારો સાથ છે. દોસ્તો, તમારી સાથે પણ આવા ઘણા બધા મિત્રો હશે જેની સાથે રહીને તમે આનંદ અનુભવતા હશો. જરૂરી એ નથી કે તમારો કોઈ નજીકનો મિત્ર તમને રૂબરૂ મળે અને એ તમારો દોસ્ત હોય એ જ સાચું, એવું જરૂરી નથી. કારણ કે સાથે બેસી અને ખોટું કરવાવાળા લોકો ઘણા બધા છે અને દૂર રહીને પણ આપણું સારું વિચારવાવાળા, આપણા હિત માટે કંઈક કરવાવાળા હજુ પણ આ દુનિયાની અંદર છે. જરૂરી નથી કે આપણી સાથે હોય એ જ આપણું હિતમાં આપણું સારું વિચારી શકે. ઘણા બધા મિત્રો એવા છે આપણા જે આપણને ઘણા બધા સમયથી સપોર્ટ કરે છે, સાથ આપે છે. આપણી તકલીફના સમયમાં આપણે એમ કહેવાય કે જ્યારે કોઈ પણ આપણે કોઈ વાતનું દુઃખ હોય ત્યારે એ આપણી હંમેશા સપોર્ટમાં રહે છે. મિત્રતા તો મિત્રતા છે, ભલે એ આપણો નજીકનો, આપણી આસપાસનો દોસ્ત હોય કે સોશિયલ મીડિયાનો દોસ્ત હોય. સોશિયલ મીડિયાનો ઉપયોગ પણ ગેરરીતે, ખોટી રીતે થઈ જ શકે છે, પરંતુ એમાંય જો મિત્રની વાત આવે, દોસ્તની વાત આવે તો એમાં હું નથી માનતો કે એવું થાય, જો સાચા મનની દોસ્તી હોય તો. મારી પાસે પણ આજે ઘણા બધા એવા દોસ્તો છે, ઘણા બધા એવા મિત્રો છે જે વર્ષોથી મારી સાથે જોડાયેલા છે વિના સ્વાર્થે, જેમને કોઈ સ્વાર્થ નથી અને હું પણ એમની સાથે જોડાયેલું છું, કોઈ સ્વાર્થ નથી. બેટર એ છે કે તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કેવી રીતે કરો છો, કેમ કે ઘણા બધા લોકો અલગ રીતે અને ખોટી રીતે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે જ છે, પરંતુ આપણી ઉપર ડિપેન્ડ છે કે આપણે કઈ રીતે ઉપયોગ કરીએ છીએ. હંમેશા આપણી સાથે આપણને જે પણ દોસ્ત હોય, આપણે સોશિયલ મીડિયાના જે પણ મિત્રો હોય, એનાથી કંઈ છુપાવવું નહીં અને એની સાથે દરેક વાતો આપણી શેર કરી દેવી, સિવાય કે પ્રાઇવસી લોસ થાય. કારણ કે ઘણી બધી વખત ટેકનિકલ ઇસ્યુના કારણે, ટેકનિકલ એરરના કારણે આપણી આઈડી કે આપણા એકાઉન્ટને કોઈ પ્રોબ્લેમ આવે તો સીધો એ પ્રોબ્લેમ આપણા ઘર સુધી આવી શકે છે, માટે એ થોડું ધ્યાન રાખવું. પરંતુ સોશિયલ મીડિયામાં જે પણ દોસ્તો મળ્યા છે, જે પણ મિત્રો છે, એ નહીં માત્ર સોશિયલ મીડિયા પૂરતા, પણ એમાંથી ઘણું બધું શીખવા જેવું છે, ઘણું બધું જાણવા જેવું છે, ઘણું બધું સાચવવા જેવું છે. તો આપણે દરેક આપણા મિત્રને સોશિયલ મીડિયા પર આપણને જે કોઈ સપોર્ટ કરે છે, જે કોઈ આપણને સાથ આપે છે, એ દરેક મિત્રોને હું દિલથી આભાર માનું છું કે તમે મારી સાથે જોડાયા અને તમે મને સપોર્ટ કર્યો. અને હંમેશા મારે તમારા સપોર્ટની જરૂર છે, તમારા સાથની હંમેશા જરૂર છે. કેમ કે મોર છે એ પીછાથી રળિયામણો છે. જો મોરના પીછા ન હોય તો એ મોર એની સુંદરતા, એનો એ જે રળિયામણો લાગે છે એ ન લાગે. એટલા માટે તમે બધે મિત્રો મળી અને મને જે સપોર્ટ કરો છો, મારી શોભા જે વધારો છો, બદલ તમારો ખૂબ ખૂબ આભાર.